Sneh Na Spandan, Sneh na Spandan.
પાસ્ખાઋતુના બીજા અઠવાડિયાનો બુધવાર. ધર્મસભા આજે સંત પાંચમા પિયુષનું પર્વ ઉજવે છે. ઈશ્વરને જગત ઉપર એટલો તો પ્રેમ હતો કે તેણે પોતાનો એકનો એક પુત્ર આપી દીધો, જેથી જે કોઈ એનામાં શ્રદ્ધા રાખે તે નાશ ન પામે પણ શાશ્વત જીવન પ્રાપ્ત કરે. આજે આ વચન મમડાવી આપણે આપણી શ્રદ્ધા દ્રઢ કરવા પ્રયત્ન કરીએ. મનની બીક કાઢી ઈશ્વર પ્રેમમાં વિશ્વાસ રાખતા થઈએ. સાંભળીએ સંત યોહાનકૃત શુભ સંદેશ, અધ્યાય 3, કડી 16થી 21.
ઈશ્વરને જગત ઉપર એટલો તો પ્રેમ હતો કે તેણે પોતાનો એકનો એક પુત્ર આપી દીધો, જેથી જે કોઈ એનામાં શ્રદ્ધા રાખે તે નાશ ન પામે પણ શાશ્વત જીવન પ્રાપ્ત કરે. કારણ ઈશ્વરે પોતાના પુત્રને જગતમાં મોકલ્યો છે તે જગતને સજાપાત્ર ઠરાવવા માટે નહીં, પણ તેની મારફતે જગતનો ઉદ્ધાર કરવા. જે કોઈ એનામાં શ્રદ્ધા રાખે છે તે સજાપાત્ર નથી રહેતો, પણ જે કોઈ શ્રદ્ધા રાખતો નથી તે તો સજાપાત્ર ઠરી ચૂક્યો છે, કારણ તેણે ઈશ્વરના એકના એક પુત્ર ઉપર શ્રદ્ધા રાખી નથી. સજાપાત્ર થવાનું કારણ એ છે કે પ્રકાશ જગતમાં આવ્યો, પણ લોકોએ પ્રકાશને બદલે અંધકારને પસંદ કર્યો, કારણ તેમના કૃત્યો દુષ્ટ હતા. જે કોઈ દુષ્ટ કાર્યો કરે છે તે પ્રકાશને ધિક્કારે છે અને પ્રકાશ પાસે આવતો નથી. રખેને તેના કૃત્યો ઉઘાડા પડી જાય. પણ જે સત્ય આચરે છે તે પ્રકાશ પાસે આવે છે, જેથી સ્પષ્ટ થાય કે એના કૃત્યો ઈશ્વરની સાક્ષીએ કરેલા છે.
Sneh na Spandan, Spandan.
પ્રેમ એ કાર્ય છે. કાર્ય બલિદાન બની શકે છે. પ્રભુને આપણા પર પ્રેમ છે. આ પ્રેમ વ્યક્ત કરવા પ્રભુ પોતાના પુત્રને આપણી વચ્ચે વસવા મોકલે છે. પુત્ર પણ પિતા પરના પ્રેમને કારણે તેમની ઈચ્છા સ્વીકારે છે અને આપણા પરના પ્રેમને કારણે માનવ બની આપણી વચ્ચે વસે છે. તે જ આપણા પ્રભુ ઈસુ. ઈસુ એ અદૃશ્ય ઈશ્વરના આપણા પરના પ્રેમનું મૂર્તિમંત રૂપ છે. ઈસુ એટલે પ્રભુ પ્રેમનું પ્રગટીકરણ.
એ માટે પિતાએ પુત્રનું બલિદાન આપવું પડે છે, પુત્રએ પોતાની જાતનું બલિદાન આપવું પડે છે. પણ પિતા અને પુત્ર રાજી ખુશીથી એ બલિદાન આપે છે, કારણ તેમને આપણા પર પ્રેમ છે. પ્રેમનો બદલો પ્રેમ જ હોય. આપણ માનવોએ ઈસુ પર પ્રેમ દર્શાવવાનો છે. આપણો પ્રેમ ઈસુમાં શ્રદ્ધા રાખીને વ્યક્ત કરી શકાય. શ્રદ્ધા રાખવાથી ફાયદો આપણને જ થવાનો છે. શ્રદ્ધા એટલે ઈસુ મને પ્રેમ કરે છે. ઈસુ મને પ્રેમ કરે છે એટલે મારા જીવનમાં જે કાંઈ ઈસુ કરે છે અથવા મારા જીવનમાં જે કાંઈ ઈસુ થવા દે છે એ મારા ભલાને માટે થવા દે છે એવો વિશ્વાસ. આપણને મમ્મી પપ્પા તરીકેનો અનુભવ છે. શું આપણે આપણા સંતાનના જીવનમાં એવું કંઈક કરી શકીએ જે આપણા સંતાન માટે હાનિકારક અથવા પ્રાણઘાતક હોય? કદી નહીં. હવે આપણે તો મર્યાદિત માનવો છીએ, છતાં જો આપણા સંતાનો માટે આવો પ્રેમ રાખી શકતા હોય તો પ્રભુ આપણને કેટલો પ્રેમ કરતા હશે? પ્રભુ તો સર્વશક્તિમાન છે. તેઓ આપણી આધિ વ્યાધિ ઉપાધિ દૂર કરી દેવા સક્ષમ છે. આપણે માનવો ક્યારેક જાણી જોઈને આપણા પગ પર કુહાડી મારીએ છીએ. શૈતાનના પ્રપંચમાં આવી જઈને ક્યારેક આપણે એવા નિર્ણય કરીએ છીએ કે જે નિર્ણય પ્રભુ વિરુદ્ધના હોય, આપણી પોતાની તંદુરસ્તી વિરુદ્ધના હોય. પ્રભુ તો કીડીને કણ અને હાથીને મણ આપનાર છે. માટે જેટલું જરૂરી છે એટલું પ્રભુ મને પૂરું પાડે છે. પણ મારા મનમાં શૈતાન મારા પાડોશી સાથે સરખામણી કરવા લલચાવે છે. સરખામણી કરતાં મને લાગે છે કે મારા પડોશી કરતાં મારી પાસે ઓછું છે. હવે મને અસંતોષ થાય છે. હવે હું પાપી માર્ગે પૈસો બનાવવાનો નિર્ણય કરું છું. આ નિર્ણય પ્રભુ વિરુદ્ધનો છે. આ નિર્ણય મારી જાત વિરુદ્ધનો છે. કારણ 99 વખત નહીં પકડાવ, પણ એક વખત તો પકડાઈ જ જવાનો. ત્યારે મારી ફજેતી થશે. ઈસુ પાસે આવવાથી ઈસુના પ્રકાશમાં આપણા અંધકારમય ઈરાદાઓ અને અંધકારમય પ્રવૃત્તિઓ ખુલ્લી પડી જાય છે. આપણે એ ઈરાદાઓથી અને એવી પ્રવૃત્તિઓથી સભાન બનીએ છીએ. જેવી સભાનતા આવી કે ઈસુની કૃપાથી આપણા પગલાં પાછા વાળી શકીએ છીએ. આને કહેવાય આપણો ઉદ્ધાર.
મનથી નક્કી કર્યું છે મેં, ઈસુ પાછળ ચાલવું મારે, ઈસુ પાછળ ચાલવું મારે. મનથી નક્કી કર્યું છે મેં, ઈસુ પાછળ ચાલવું મારે, ઈસુ પાછળ ચાલવું મારે. પાછા મારે પડવું નથી, પાછા મારે નથી કોઈ કાળે, કોઈ કાળે. મનથી નક્કી કર્યું છે મેં, ઈસુ પાછળ ચાલવું મારે, ઈસુ પાછળ ચાલવું મારે. દુનિયા મારી પાછળ રહે, ક્રુસ તો મારી આગળ રહે. દુનિયા મારી પાછળ રહે, ક્રુસ તો મારી આગળ રહે. કોઈ ભલે ના આવે સાથે, કોઈ ભલે ના આવે સાથે, પડીશ તો એકલ જાતે. મનથી નક્કી કર્યું છે મેં, ઈસુ પાછળ ચાલવું મારે, ઈસુ પાછળ ચાલવું મારે. જગ આખું આ લઈ રે લોને, કિંતુ મુજને ઈસુ દોને. જગ આખું આ લઈ રે લોને, કિંતુ મુજને ઈસુ દોને. પડીશ હું તો એને પંથે, પડીશ હું તો એને પંથે, હૈયે ધીરજ રાખી કંતે. મનથી નક્કી કર્યું છે મેં, ઈસુ પાછળ ચાલવું મારે, ઈસુ પાછળ ચાલવું મારે. મનથી નક્કી કર્યું અમે, ઈસુ પાછળ જવું અમારે, ઈસુ પાછળ જવું અમારે. વળવું નથી, ફરવું નથી, વળવું નથી, ફરવું નથી, કોઈ કાળે, કોઈ કાળે. મનથી નક્કી કર્યું છે મેં, ઈસુ પાછળ ચાલવું મારે, ઈસુ પાછળ ચાલવું મારે, ઈસુ પાછળ ચાલવું મારે.